નમસ્કાર, Total Kisan ખબરના બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગામી થોડી મિનિટો ખેડૂતો માટે અત્યંત નિર્ણાયક સાબિત થઈ શકે છે. એક એવો નિર્ણય જેના પર લાખો ખેડૂતોનું ભવિષ્ય ટકેલું છે. તો એક નજર આજના મુખ્ય સમાચારો પર. શું ગુજરાત પર સુપર સાયક્લોનનો ખતરો છે? શું ડિસેમ્બરમાં પાક પર માવઠાનો ડબલ માર પડશે? કેન્દ્ર સરકારે ખેડૂતો માટે કઈ નવી યોજના શરૂ કરી? વાવ થરાદના ખેડૂતોને પાણી મળ્યું? દેવા માફી માટે ખેડૂતો કેમ આક્રમક બન્યા? જમીન વળતરનો વિવાદ ક્યાં પહોંચ્યો? શું ખાતરના ભાવ ફરી વધશે? વચેટિયાઓનું રાજ કેવી રીતે ખતમ થશે? અને કઈ મશીનરી પર મળશે 70% સબસિડી? અને સૌથી મોટા સમાચાર, જેની તમે રાહ જોઈ રહ્યા છો, શું એમએસપીના ભાવ વધશે? આ નિર્ણય પર લાખો ખેડૂતોની નજર છે. વિડીયોમાં આગળ આપણે આ બધા સમાચારો વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, પણ એ પહેલાં અમને સમર્થન આપવા માટે આ વિડીયોને તરત જ લાઇક કરો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, તમે કયા ગામથી આ ખબરો જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બુલેટિનની શરૂઆત કરીએ કુદરતી આફતની એક મોટી ચેતવણી સાથે. પહેલા અને સૌથી ચિંતાજનક સમાચાર, ગુજરાત પર એક ભયાનક વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. હા, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના મતે 20 નવેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સુપર સાયક્લોન સક્રિય થઈ શકે છે. એટલું જ નહીં, 6 ડિસેમ્બર પછી વાતાવરણમાં મોટો પલટો આવશે અને 15-16 ડિસેમ્બરે માવઠાનો પહેલો અને 18 ડિસેમ્બરે ભારે માવઠાનો બીજો રાઉન્ડ આવી શકે છે. ખેડૂતોને પાક અને પશુધનને બચાવવા માટે અત્યારથી જ તૈયારી કરવાની સલાહ છે. આગાહીને લઈને તમારા વિસ્તારમાં પાકની શું સ્થિતિ છે, અમને નીચે કોમેન્ટમાં લખીને જણાવો, જેથી તમારો અવાજ તંત્ર સુધી પહોંચી શકે. હવે વાત કરીએ સરકાર દ્વારા લેવાયેલા કેટલાક મહત્વના નિર્ણયો અને નવી યોજનાઓ વિશે. ખેડૂતો માટે એક મોટા રાહતના સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે એક નવી સહાય યોજનાના ફોર્મ ભરવાનું શરૂ કરી દીધું છે. કેન્દ્ર સરકારે ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ બિયારણ અને ખાતર ખરીદવા માટે સીધી આર્થિક મદદ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. સૌથી અગત્યની વાત એ છે કે આ યોજનાના ફોર્મ ભરવાની કામગીરી આજથી જ શરૂ થઈ ગઈ છે. વધુ માહિતી માટે તમારા નજીકના ગ્રામ સેવા કેન્દ્રનો સંપર્ક કરો. હવે એક ખુશીના સમાચાર બનાસકાંઠા જિલ્લામાંથી આવી રહ્યા છે. વાવ અને થરાદ તાલુકાના ખેડૂતોની વર્ષો જૂની માંગણી આખરે સંતોષાઈ છે. લાંબા સમયના સંઘર્ષ બાદ તંત્રએ ગઢસીસર બ્રાન્ચ કેનાલમાંથી સિંચાઈ માટે પાણી છોડવાનો નિર્ણય લીધો છે. આનાથી હજારો ખેડૂતો સમયસર રવિ પાકનું વાવેતર કરી શકશે. સરકારના આ કામકાજ પર તમારો શું મત છે? શું સરકાર ખેડૂતો માટે ખરેખર પૂરતું કરી રહી છે? તમારો જવાબ હા છે કે ના, અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો. જોઈ રહ્યા છો Total Kisan Khabar. યાદ રાખજો, બુલેટિનના અંતમાં એવા સમાચાર છે જે લાખો ખેડૂતોના નફા નુકસાનનો હિસાબ નક્કી કરશે.
MSP પરનું સૌથી મોટો નિર્ણય. જોડાયેલા રહો. હવે આગળ વધી અને વાત કરીએ ખેડૂતોના સંઘર્ષ અને તેમની સરકાર સામેની માંગણીઓ વિશે. મોસમી વરસાદથી થયેલા નુકસાન બાદ ખેડૂતો હવે આરપારની લડાઈના મૂડમાં છે. પાક ધિરાણ માફીની માંગણીએ જોર પકડ્યું છે. મગફળી, કપાસ અને ડાંગરના પાકમાં ભારે નુકસાન પછી ખેડૂતોનો આક્રોશ ચરમસીમાએ છે. ખેડૂત સંગઠનોએ સરકારની સર્વેની કામગીરીને માત્ર એક નાટક ગણાવી છે અને સ્પષ્ટ કહ્યું છે કે હવે રાહત પેકેજ નહીં, પણ સંપૂર્ણ દેવા માફી જ જોઈએ. એક મોટો વિવાદ જમીન વળતરને લઈને ચાલી રહ્યો છે. હાઈવે પ્રોજેક્ટ માટે સંપાદિત થતી જમીનનું વળતર બજાર ભાવ કરતાં ઓછું અપાતું હોવાનો ખેડૂતો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. હવે મોંઘવારીનો વધુ એક માર ખેડૂતો પર પડી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ વધારાને કારણે ડીએપી અને યુરિયા જેવા ખાતરના ભાવમાં વધારો થવાની પૂરી શક્યતા છે. એક સારા સમાચાર ટેકનોલોજીના ક્ષેત્રમાંથી. ઈ નામ પોર્ટલમાં એક એવો સુધારો થયો છે જે વચેટિયાઓનું રાજ ખતમ કરી શકે છે. હા, કેન્દ્ર સરકારના ઈ નામ પોર્ટલ પર હવે ખેડૂતો ઘરે બેઠા જ પોતાના કઠોળ અને તેલીબિયા પાકનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે. આનો સીધો મતલબ એ છે કે હવે વચેટિયાઓને બાયપાસ કરીને ખેડૂતો પોતાના પાકનો સીધો અને પૂરો ભાવ મેળવી શકશે. હવે વાત ગુજરાત સરકારની એક મોટી જાહેરાતની. રાજ્ય સરકારે ક્રોપ હાર્વેસ્ટિંગ મશીનરીની ખરીદી પર 17% સુધીની મોટી સબસિડી આપવાની જાહેરાત કરી છે. આ લાભ ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતોને મળશે અને તેના માટે કૃષિ વિભાગની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે એ સમાચાર જેની આપણે બધા રાહ જોઈ રહ્યા હતા. આજના સૌથી મોટા સમાચાર, MSP એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ. તો મોટા સમાચાર એ છે કે કેન્દ્ર સરકાર રવિ પાકોના એમએસપીમાં મોટો વધારો કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાકમાં આ મુદ્દે ઉચ્ચ સ્તરીય બેઠકોનો દોર ચાલ્યો છે. ખાસ કરીને ઘઉં, ચણા અને રાઈ જેવા પાકોના ભાવમાં નોંધપાત્ર વધારો થવાની પૂરી શક્યતા છે. આ એક એવો નિર્ણય છે જે લાખો ખેડૂતોનું ભવિષ્ય બદલી શકે છે. સરકારની આ જાહેરાત ક્યારે થશે અને કેટલો વધારો મળશે તેના પર જ લાખો ખેડૂત પરિવારોના નફાનું આખું ગણિત ટકેલું છે. કિસાન ખબરમાં આજે બસ આટલું જ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.